નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની bims hospital હસ્તકની જગ્યાનો કબજો કરવા મામલે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ અને તેના ભાઈની નીલમબાગ પોલીસે dharapakad કરી છે. બિમ્સ હોસ્પિટલના ડાયરેક્ટર કેતનભાઈ પરીખે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન રાઠોડ, તેના ભાઈ હિતેશભાઈ રાઠોડ અને ઈલાબેન રાઠોડ વિરુદ્ધ land grabbing act હેઠળ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં હોસ્પિટલ એમ્બ્યુલન્સ, જરૂરી વાહનો અને દર્દીઓને આવવા જવાના રસ્તા ઉપર કેબિન અને અન્ય આડશો મૂકીને જમીન ઉપર કબજો કર્યો હોવાનું જણાવાયું છે. આ અંગે નીલમબાગ પોલીસે તપાસ હાથ ધરી સોનલબેન રાઠોડ અને તેના ભાઈ હિતેશભાઈ રાઠોડની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.